ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, ફક્ત કાગળ પર જ, તેવા અવારનવાર દારૂ પકડાવાના કિસ્સાઓ ગુજરાતમાંથી હવે સામે આવી રહ્યા છે. વડોદરા શહેરના વૃંદાવન સર્કલ પાસે એક દારૂડિયાની મોજ જોવા મળી છે, જેમાં નશામાં ધૂત આ વ્યક્તિ સર્કલ ખાતે ડાન્સ કરી રહ્યો હતો. આ દ્રશ્યો સિગ્નલ પર રોકાયેલા એક કારના ચાલકે પોતાના મોબાઈલ ફોનમાં કેદ કરી લીધો હતો, જે વિડીયો રવિવારે viral થવા પામ્યો છે. દારૂડિયાને જાણે કોઈ ભય જ ન હોય તેમ તેની આસપાસ ભારે વાહનો અને એમ્બ્યુલન્સ પણ જઈ રહી હોવા છતાં આ ઈસમ બિંદાસ ડાન્સ કરી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ વડોદરા શહેર અને જિલ્લામાં શરાબનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ કોઈ કડક અને મક્કમ કાર્યવાહી કરવામાં નહીં આવતા હજી પણ બુટલેગરો શહેર અને જિલ્લાભરમાં દારૂનો વેપલો કરતા હોય છે. ખાસ કરીને દેશી દારૂની હાટકીઓ શહેરના વિવિધ વિસ્તારોમાં ધમધમી રહી છે, જેમાં દારૂના નશામાં ધૂત થઈને ઘણા વ્યક્તિઓ બે બાકડા બનતા હોય છે. ત્યારે આવો જ એક દારૂડિયાનો વિડીયો રવિવારે સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. આ દારૂડિયો વડોદરા શહેરના વૃંદાવન સર્કલ પાસે ડાન્સ કરી રહ્યો છે, જેના દ્રશ્યો ટ્રાફિક સિગ્નલ પર રોકાયેલા એક કાર ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા હતા. રાજ્યમાં દારૂબંધી હોય ત્યારે આવા દારૂ પીને દારૂ કેવી રીતે મળી શકે તેને લઈને હવે લોકો ચર્ચા કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે પોલીસ ફક્ત વાતો ન કરે, ખરેખર દારૂબંધીનો કડક અમલ કરાવે તે જરૂરી છે.